કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે ગોલ, હેતુ, લક્ષ્ય. આ સુવિચાર અમેરિકાના લેખક એવા શ્રી રોબર્ટ બાયન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. જીવનનો હેતુ તે હેતુપૂર્ણ જીવન છે. મારા દોસ્તો, આ બહુ જ મોટી ફિલોસોફીની વાત છે. શ્રી રોબર્ટ બાયન સાહેબ એવું કહી રહ્યા છે કે વ્યક્તિના જીવનમાં હેતુ હોવો, લક્ષ્ય હોવો ખૂબ જ જરૂરી છે. જો વ્યક્તિ કોઈ હેતુ રાખશે જીવનમાં, કોઈ લક્ષ્ય બનાવશે અને એની ઉપર કામ કરશે, તો ચોક્કસ જ તે પોતાનું જીવન પણ સુધારશે અને સાથેના લોકોનું પણ જીવન સુધારી શકે છે. પરંતુ જો જીવનમાં કોઈ લક્ષ્ય ના હોય, કોઈ હેતુ ના હોય, તો એ જીવન સામાન્ય જે જાનવરો હોય છે તેના જેવું જ બનીને રહી જાય છે. જાનવરો પણ સવારે જાગે છે, રાત્રે ઊંઘે છે, પોતાનું પેટ ભરવા માટે આમ તેમ ફાંફા મારે છે, દોડે છે, ભાગે છે, પોતાનું ખાવાનું લે છે, ખાય છે અને સૂઈ જાય છે. આવી જ રીતે પોતાના દિવસો વિતાવે છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં હેતુ ના હોય, ગોલ ના હોય, તો તેના જીવનમાં અને આ જે જાનવર છે, જે જનાવરો છે, તેના જીવનમાં કોઈ જ ફરક રહેતો નથી. માટે જો આપણે આપણું જીવન સારી રીતે જીવવું હોય, જનાવર કરતાં અલગ રીતે જીવવું હોય, પોતાની એક ઓળખ ઊભી કરવી હોય, તો જરૂરી છે કે જીવનમાં એક હેતુ જરૂરી છે. એક હેતુ બનાવવાનો, એક લક્ષ્ય બનાવવાનો. આ લક્ષ્ય અને હેતુ એવા હોવા જોઈએ જે આપણને ગમતા હોય, આપણી ઇન્ટરેસ્ટનો વિષય હોય, આપણે તે વિષયમાં, તે ફિલ્ડમાં કંઈક કરવા માગતા હોઈએ, તો આપણું જે ઇન્ટરેસ્ટ છે અને આપણો જે ગોલ છે બંને એક જ દિશામાં હશે તો આપણે તે દિશામાં ખૂબ જ સરસ રીતે કામ કરી શકીએ છીએ. માટે એક ગોલ એવો બનાવવાનો કે જેમાં આપણને પોતાને ઇન્ટરેસ્ટ હોય, આપણને રસ હોય, આપણને તે ગમતું હોય. પછી તે ગોલ, તે લક્ષ્ય માટે જેટલું બી બની શકે તેટલી મહેનત કરવાની છે અને આપણા જે ગોલ છે જે સારા અને સાચા હોવા જોઈએ ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. પણ આ બધાની શરૂઆત ફક્ત અને ફક્ત ગોલથી જ થવાની છે. માટે સૌથી પહેલાં જીવનમાં ગોલ હોવો, હેતુ હોવો, લક્ષ્ય હોવું ખૂબ જ જરૂરી છે. એટલા જ માટે જીવનનો હેતુ તે હેતુપૂર્ણ જીવન છે. Thank you.